તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય દ્વારકાધીશ. માગો વીસ ને આપે ત્રીસ, જય દ્વારકાવાળા. આજે કાનુડાનો બર્થડે છે, તો મિત્રો જન્માષ્ટમી છે આજ. તો જો અત્યારે હવે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે. હાલો આપણે જઈએ હવે સોરા બાજુ. આજ ડીજે હોતે ને એવું છે મિત્રો, તો બન્યા રહેજો આપણો લાસ્ટ વ્લોગમાં.
આ દરબારો મોડા મોડા હું આવે છોકરા લઈ.
શરમ નો રાખવાનું.
અરે, મારો ઠાકર નો બર્થડે છે.
આ વિડીયો ઉતારવા આવું જ છું બાપુ. હાલો હાલો, રાસ લેવા.
હા, એટલે ખાવા નાખ્યો.
ફોટો પાડો મારો.